આજે આપણે જે માઈક મગાવ્યું હતું ફોન માટે, અને ખાસ તો જે આપણા ફોનમાં જે દૂરની વસ્તુ હોય એને દર્શાવતો હોય આપણે વિડીયોમાં, જ્યારે આપણે દૂર હોય તો અવાજ ન આવે, તો એના માટે આપણે જે microphone આવે છે એ મગાવ્યું હતું. અને grenaro કંપની છે ઓરિજિનલ, એક વર્ષની વોરંટી સાથે એમેઝોનમાંથી મગાવ્યું આપણે. તો એને અનબોક્સિંગ કરવાનું છે. હવે આપણે બતાવીએ આગળ કે કેવું નીકળે અંદરથી. હમ આ સાઈડમાંથી પેકિંગ આવે, યુઝર મેન્યુઅલ, અને આ છે આપણું mic grenaro, ઓરિજિનલ grenaro છે. હવે એને જોઈએ અંદર કઈ રીતના આવે. હા, તો એને જે પેકિંગ કરે ત્યારે પ્રોડક્ટ ડેમેજ ન થાય એના માટેનું પ્રોટેક્શન હોય છે પ્લાસ્ટિકનું. બાકી આ
આ કાગળ છે, બિલ છે, જે અંદરથી નીકળ્યું છે grenaro કંપનીનું.
બોક્સ ખોલ, પ્લાસ્ટિકની જે ઉપર ચોંટાડેલું હોય છે એને ખોલી લઈએ. આમાં એનો એક નંબર છે, સિરિયલ નંબર નાખેલો છે, grenaro વાયરલેસ લખેલું છે, એન્ડ્રોઈડ વર્ઝન. ચાલો, આ પ્લાસ્ટિક કાઢી લીધું આપણે. અને આવું પેકિંગ છે આવી રીતના. અને આ છે વોરંટી કાર્ડ, જેમાં ક્યુઆર કોડ પણ છે, સ્કેન કરી શકો. ઓરિજિનલ છે grenaro. સિંગલ માઇક લીધું આપણે, ડ્યુઅલ નથી. તો આ આપણું માઇક અને આ રિસીવર બંને છે. જે આ રિસીવર છે આપણે ફોનમાં લાગે, જે આપણે ચાર્જિંગ કરવાનું સોકેટ હોય ત્યાં એ રિસીવર છે. અને આ નાનું એવું છે આપણું માઇક, એ પણ grenaro જ છે ઓરિજિનલ.
તો આપણે રિસીવર અને માઇક કાઢી લીધું. હજી પણ એક વસ્તુ છે, કદાચ કેબલ હોય એવું આમાં દર્શાવ્યું ચિત્રમાં, કેબલ જ લાગે ચાર્જ કરવા માટેનું ડેટા કેબલ હોય. હા, તો આ એક ખૂબ અલગ નીકળ્યું, એમાં ટાઈપ સી ડેટા કેબલ છે, બરાબર. અને આ એક બીજું અલગથી કાગળ નીકળ્યું છે, એમાંથી grenaro વિશેની જ માહિતી છે, એમાં કઈ રીતના એને તમારે યુઝ કરવો. તો આ એક આપણો વીડિયો એક બનાવવાનો એવો ઉદ્દેશ્ય હતો કે આપણે બીજા યુટ્યુબરને બતાવીએ કે જેની પાસે ન માઇક હોય અને લેવા ઈચ્છતા હોય તો આપણે આનું એક વીડિયો પણ બતાવશું કે આનું પરફોર્મન્સ કેવું છે, ફોન આરે કેવી રીતના કામ કરે. તો એક વીડિયો અલગથી બીજો પણ બનાવશું આપણે. તો આ વીડિયો બસ આપણો અનબોક્સિંગનો અહીંયા સુધી જ. જય માતાજી બધા યુટ્યુબ મિત્રોને.